હાલો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ અમારા ગામની બાજુનું ગામ છે કેરાળા, અને કેરાળા ગામે આપણે દેશી ઘાણી એટલે કે સિંગ અને તલમાંથી કેમ તેલ નીકળે એના વિશેની આજે વાત કરવાની છે. તો વર્ષોથી અમારા બાબુ કાકા અમારા મેથળા ગામના જ છે અને વર્ષોથી ઘાણી ચલાવે છે. પહેલાં ઘંટી ચલાવતા, તો આપણે એમની ઘાણીની મુલાકાત આજે લીધી છે અને તેલ કઈ રીતે કાઢવામાં આવે છે એ આજે તમને બતાવવાનું છે. તો મિત્રો પહેલેથી છેલ્લે સુધી મારો આ વિડીયો તમે જોતા રહેજો. તો મળીએ હવે બાબુ કાકાને. જુઓ મિત્રો, આ સિંગના બાસકા એટલે કે સિંગની બોરીઓ ભરી છે, આ બધી પીલવાની જ છે અને આ ડબ્બા છે, આની અંદર તેલ ભરવાનું હોય. પછી આવી રીતે અહીંયા વજન કરીને આપણે મણ ઉપર પીલાણ લેતા હોય. જો આ મગફળી પડી છે, આનું તેલ અત્યારે હાલમાં પીલાઈ રહ્યું છે. અને જુઓ આ ઘાણી શરૂ છે. અને પહેલાં છે ને મિત્રો મશીનથી ઘાણી ચલાવતા, અત્યારે આ લાઇટની સુવિધા એટલે કે લાઇટ કનેક્શન આવી ગયેલું છે, એટલે લાઇટથી આ ઘાણી પીલવામાં આવે છે. નહીંતર પહેલાં તો સામે મશીન પીર્યું એ સિવાયનું પહેલાં આડા મશીન આવતા મોટા, એ પણ આપણે આગામી વિડીયોમાં તમને આડા મશીન પણ બતાવવામાં આવશે. અને જો આ ઘાણી શરૂ છે, તો હમણાં આપણે બાબુ કાકાની મુલાકાત લઈશું. અને જુઓ આવી રીતે ડબ્બાની અંદર મગફળી ભરેલી હોય છે અને જો આ છે ને એ ખોળ નીકળી જાય, એનો તેલ આમાંથી નીકળી જાય પછી ખોળ. અને જુઓ આ રીતે તેલ નીકળતું હોય છે. તો જુઓ આ મિત્રો છે ને થાળું છે, આની અંદર મગફળી નાખવાની આવે. આ હવે ખોળ બની ગયો, આમાંથી તેલ નીકળી ગયું, થોડી વારમાં કાઢી લેવામાં આવશે અને નવી મગફળી નાખે ને એ પણ તમને બતાવીશું.
ચાલો મિત્રો, તો આપણે બાબુ કાકાને મળીએ કે કેટલા વર્ષથી આ ઘાણી તે સલવે છે. રામ રામ સીતારામ,
સીતારામ.
કેમ છે, મજામાં ને?
હા, મજામાં.
હે, આ ઘાણી તમે કેટલા વર્ષથી ચલાવો છો?
હા, અંદાજે પિસ્તાળીસ વર્ષ એવું થઈ ગયું.
હા, પિસ્તાલીસ વર્ષ એવું છું છે અમારા બાબુ કાકાને. અને સરસ મજાનું જો શીંગમાંથી તેલ નીકળે છે ને આપ જોઈ રહ્યા છો, અને સરસ મજાનું તેલ કાઢી દે. તો આ તેલ કાઢવાનો ભાવ શું હોય?
એનો ભાવ એકસો ને વીસ રૂપિયા વીસ કિલોના, એકસો ને વીસ.
એકસો ને વીસ રૂપિયા વીસ કિલો મગફળી પીલે એટલે એકસો ને વીસ રૂપિયા એનો એમ કહેવાય કે પીલાઈ લાગે, એટલે કે એનો દામ લાગે. તો એક મણમાંથી એટલે કે વીસ કિલો મગફળીમાંથી કેટલું તેલ નીકળે?
એટલે વીસ કિલોમાંથી પાંચ કિલો, જે એકદમ નબળી હોય કે નહીં મોળી, તો પાંચ કિલો, નકર છ કિલો સુધી નીકળે.
હમ હાલ એટલે ઓલા વીસ કિલો મગફળીમાંથી પાંચથી છ કિલો તેલ નીકળે આપણા પંથકની મગફળી, એટલે કે અમારા તળાજા તાલુકાના અમારું મેથળા, મધુવન, વેજોદરી, પછી કેરાળા. તો આ ગામ કેરાળા જ છે, કેરાળાની અંદર જ આ ઘાણી છે. અને આજુબાજુ પિથલપુરમાંથી બધાય ગામડોમાંથી અહીંયા એમ કહેવાય કે તેલ કઢાવવા માટે વર્ષોથી આવે છે અને જૂનામાં જૂની ઘાણી આ છે, બરોબર ને કાકા?
હા, દેશી ઘાણી આ કહેવામાં આવે.
દેશી ઘાણી કહેવામાં આવે છે આ. અને જુઓ આમાંથી અને કયા કયા અહીંયા તેલ કઢાવવા આવે છે, કયા કયા જણસમાંથી, એટલે કે મગફળી, ટોપરા, તલ.
એટલે મગફળી વધારે આવે, પછી નાળિયેરના ટોપરા આવે, પછી તલ આવે, પછી સૂર્યમુખી આવે, કાળું બી આવે ને, કાળા બી એ આવે.
હા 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 સૂર્યમુખીના, અચ્છા બરોબર. તલનું પણ અહીંયા તેલ કાઢવામાં આવે છે. નાળિયેરનું એટલે કે ટોપરા, આપણે જે માથામાં નાખીએ છીએ એ ટોપરાનું તેલ પણ અહીંયા આ ઘાણીમાંથી નીકળે છે. પછી વધારે તો આપણા પંથકની અંદર એમ કહેવાય કે મગફળી મગફળી હોય છે, એટલે મગફળીનું તેલ કઢાવવા માટે વધારે આવતા હોય છે. તો જોઈએ હવે હમણાં આમાં લગભગ તેલ પીલાઈ ગયું છે અને ખોળ બની ગયું. હમણાં ખોળ કઈ રીતે કાઢે, પછી નવી મગફળી કઈ રીતે નાખે એ બધું થોડુંક જોઈએ.
જો ભાઈ ઘાણ પાકી ગયો એટલે કે આમાંથી તેલ નીકળી ગયું, એટલે હવે એમાંથી ખોળ કાઢી લેવાનો અને હવે નવી મગફળી હમણાં નાખે એ તમને બતાવીશું. જો એટલું તેલ નીકળ્યું છે. હાલો ખોળ કાઢી લીધો, હવે નવી મગફળી નાખે છે આવી રીતે. છે ને આવી રીતે હોય અને આમાં પાણી નાખે. કેટલી સામે આમાં વીસ કિલો હમી દે?
હા, વીસ કિલો, વીસ કિલો ઉપર થઈ જાય,
હા, વીસ કિલો થી વીસ બાવીસ કિલો નું માપ હોય એમ કે દાદા.
વીસ બાવીસ કિલો થઈ
જો હવે નવો ઘાણ શરૂ થયો અને અહીંયા તેલ નીકળતા થોડીક વાર લાગશે. હવે જ્યારે આમાં હાવ ભીહમાં આવી જાય એટલે કે પીલાઈ જાય હાવ મગફળી, ત્યારે સામે તેલ નીકળશે. અત્યારે આગલા ઘાણમાંથી જો આ ડબ્બાની અંદર તેલ પડ્યું છે, તો આવી રીતે થોડુંક પાણી એટલે કે વધારે લાગમાં આવે એ માટે પાણી થોડુંક નાખવાનું હોય એમાં. જો મિત્રો આવી રીતે તેલ આપણે આ નીકળી ગયું છે સિંગમાંથી એટલે કે મગફળીમાંથી, અને હવે આને ગાળી અને ડબ્બાની અંદર નાખે છે.
હાલો મિત્રો, તો તમને આ મગફળી, તલ અને નાળિયેરના ટોપરામાંથી તેલ કઈ રીતે કાઢવામાં આવે એવી દેશી ઘાણી તમને મેં બતાવી અમારા બાબુ કાકાની. અને વર્ષો જૂની આ ઘાણી છે. આ ઘાણી ક્યાં આવી છે તો મિત્રો, અમારે અહીંયા મેથળાથી પીથલપુર જઈએ તો રસ્તામાં કેરાળા નામનું ગામ આવે છે. તો આ કેરાળા ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અહીંયા વર્ષોથી ઘાણી હાકે છે અને ખાતરીબંધ તમને તેલ કાઢી દે. તો મિત્રો, તમને ભાવતાલ બધી વાત કરી દીધી કે વીસ કિલો સિંગમાંથી તેલ કાઢવાના એકસો ને વીસ રૂપિયા લે છે. તો જે કોઈને તેલ કઢાવવું હોય એ અમારા બાબુ કાકાની અવશ્ય મુલાકાત લેજો. અને જૂના અને જાણીતા અને ખાતરીબંધ અને ખૂબ જ વિશ્વાસુ માણસ છે, વર્ષોથી આ ઘાણી ચલાવે છે. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. સૌને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો. નમસ્કાર, સીતારામ.